વિરાટનગર વિસ્તારમાં આવેલ તેજેન્દ્ર વિહાર સોસાયટીના સભ્યોએ નવરાત્રીના પાંચમા નોરતે ગરબાની રમઝટ બોલાવી. અહીંયા બાળકો વેશભૂષા ધારણ કરીને આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. બાળકોમાં કોઈ ખોડિયારમાં, અંબેમાં, બ્રહ્માજી, હનુમાનજી, ગોવાળિયા, કૃષ્ણ ભગવાન, સ્કૂલ ટીચર, આર્મી મેન તથા વિવિધ પ્રકારના વેશ ધારણ કરી સોસાયટીમાં ગરબાની રમઝટ બોલાવી હતી અને સોસાયટીની મહિલાઓ દ્વારા સરસ ગરબા રમી શેરી ગરબાની પરંપરા જાળવી રાખી હતી. તેમજ સોસાયટીના રહીશો દ્વારા ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર મિત્રો, હું કૌશિક મનોદર, આપ નિહાળી રહ્યા છો Vande Samachar. હાલ આપણે વિરાટનગર વિસ્તારમાં તેજેન્દ્ર વિહાર 1 છે ત્યાં આવેલા છીએ. અહીંયા સોસાયટી દ્વારા ખૂબ જ અદ્ભુત પ્રકારે ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા વેશભૂષાનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો છે. સોસાયટી દ્વારા ખૂબ જ મોટા પ્રમાણમાંની સંખ્યા આપ જોઈ શકો છો કે લોકોનો ઉમંગ ને જોશ. ત્યાંના આયોજકો છે, આપણે તેમની પાસેથી જાણીશું શું કહેવા માંગે છે. શું કહેશો આજના આયોજન વિશે, શું કહેશો?
આજથી 15 વર્ષ પહેલાની વાત છે. અમારે વલકુભાઈ દાધલ કરીને જે અમારા આ આયોજન કરવા માટે અમને ખૂબ તનતોડ મહેનત કરાવડાવી હતી. આજે તો એ પ્રભુને પ્યારા થઈ ગયા છે, પણ એમના પગલે આજે અમે ચલીને આજે અમે જે આ ગરબાનું આયોજન કરીએ છીએ તે અમારે શાંતિપૂર્વક અને સારી રીતે પતે છે. એમાં અમારા જે વિષ્ણુભાઈ જેમને ઠાકરની મહેરબાની છે, તો એ અમને હરેક વર્ષે જે પણ સોસાયટીમાં ખૂટતું હોય તે અમને બધું પૂર્ણ પારે છે. પછી વનરાજભાઈ દાદલ જે વલકુભાઈના દીકરા છે તે પણ આજે બીજી જગ્યાએ રહે છે, પરંતુ અમારી સોસાયટીમાં 10 દિવસ લગી અને ચૌદસનો હવન પત્યા પછી જે ભોજન પ્રસાદનું આયોજન કરીએ છીએ ત્યાં લગી પૂરો સંપૂર્ણ સહયોગ આપે છે. બીજા પપ્પુભાઈ, પપ્પીભાઈ કોષ્ટી, ભરતભાઈ પટેલ અને તેજેન્દ્ર વિહારના જેટલા પણ સભ્ય છે તેમનો પૂરો સાથ સહકાર અમને મળી રહે છે. તેથી અમે દરેકને નમ્ર વિનંતી કરીએ છીએ કે આવો સાથ ને સહકાર અમને આપતા રહેશો અને આવા ગરબાનું આયોજન કરતા રહેશો.
ખરેખર ખૂબ જ સુંદર આયોજન. શેરી ગરબા અને પાર્ટી પ્લોટના ગરબા, એમાં શું વધારે સારું?
વધારે શેરી ગરબા કરતો આર્યો વધારે સારું. અને અમે મા આદ્યશક્તિ શ્રી અંબે માને રીઝવવા માટે 9 દિવસ તનતોડ મહેનત કરીએ છીએ અને નવા નવા પ્રોત્સાહનો આપવા માટે નાસ્તાનું આયોજન કરીએ છીએ, તેમજ લાણીનું આયોજન કરીએ. તમામ ખેલૈયાઓનો ઉત્સાહ જળવાઈ રહે તે માટે અમે અન્ય પ્રોત્સાહન ઇનામો પણ રાખતા હોઈએ છીએ. તેમજ ગાડે ગાડે એ લોકોનો ઉત્સાહ વધારવા માટે તેઓને ટ્રેડિશનલ ડ્રેસમાં પણ બોલાવી અને તેઓને સારા એવા પ્રોત્સાહન આપી તેઓને રીઝવીએ છીએ. માતાજીને 9 દિવસ રીઝવવા માટે તો અમારા બધા સેવકો તનતોડ મહેનત કરે છે અને અલગ અલગ પ્રમાણે અલગ અલગ પ્રમાણે ખેલૈયાઓને રીઝવે છે. તેમજ નાસ્તાનું આયોજન સરસ રીતે થાય છે. છેલ્લા 15 વર્ષથી આ પ્રમાણે અમારા આયોજકો કામ કરે છે અને અમારા આયોજકો તનતોડ મહેનત કરે છે. ઓછામાં ઓછું આ સોસાયટીની અંદર 9 વાગ્યાથી 3 વાગ્યા સુધીના ટાઈમ સુધી ગરબા ધામધૂમથી ચાલતા હોય છે અને નોન સ્ટોપ ચાલતા હોય છે. તેમાં કોઈ પ્રકારનું વિઘ્ન ના આવે તે માટે અમારા સ્વયંસેવકો તૈયાર તમામ પ્રકારે તૈયારી દર્શાવી રહેતા હોય છે.
અચ્છા, આજે જે વેશભૂષાનું આયોજન કરવામાં આવ્યું છે એના વિશે શું કહેવું?
આજે જે વેશભૂષાનું આયોજન કરવામાં આવ્યું છે એ સલાહ અમે 5 વર્ષથી કરીએ છીએ અને નાના બાળકોને પ્રોત્સાહન ઇનામ આપીએ છીએ. અલગ અલગ વેશભૂષા માટે તૈયાર કરીએ છીએ. એમને પહેલેથી જ અમે જણાવીએ છીએ કે ભાઈ, આપણે વેશભૂષાનો કાર્યક્રમ રાખ્યો છે તો આપણે કયા વ્યક્તિએ શું શું બાળકે બનીને આવવાનું. નાના બાળકને એ રીતે અમે આપીએ છીએ, મોટા બાળકને એ રીતે વેશભૂષા આપીએ છીએ. તેમજ એ લોકોને 1થી 3 ઇનામ આપવામાં આવે છે. અમારા સોસાયટીમાં સારા એવો દાતાઓ છે જે અમને પ્રોત્સાહન પૂરું પાડે છે અને 1થી 3 ઇનામ તેમજ બીજા નાના બાળકો જે વેશભૂષા લઈને ધારણ કરીને આવેલા હોય છે તેમને અમે લોકો પ્રોત્સાહન ઇનામ આપીએ છીએ. તેમજ અન્ય મોટા જે ટ્રેડિશનલ ડ્રેસમાં આવેલા હોય છે એમને પણ સંતોષકારક ઇનામો આપી તેમનું સ્વાગત કરીએ છીએ તેમજ અભિનંદન આપીએ છીએ. આમ આ પ્રકારે અમે બહુ સરસ રીતે અમારી સોસાયટીમાં ગરબાનું આયોજન કરીએ છીએ અને આ જ શક્તિમાં અંબાને રીઝવવાનો પ્રયત્ન કરીએ છીએ.
ખૂબ સરસ. તો આપ જોઈ શકો છો સોસાયટીનું વાતાવરણ ખૂબ જ રળિયામણું બની રહે તેના માટે અહીંના આયોજકો ખૂબ સુંદર પ્રકારનું આયોજન કરે છે. બાળકોને પણ પ્રોત્સાહન મળી રહે તેના માટે વિવિધ પ્રકારની વેશભૂષા તેમને બતાવવામાં આવી છે. સોસાયટી દ્વારા દરેક તહેવારને ખૂબ ધામધૂમથી મનાવવામાં આવે છે અને એનું વાતાવરણ બધા એકબીજા હળી મળીને રહે, ગોકુલધામ જેવું વાતાવરણ બની રહે તેવા પ્રયત્નો હંમેશા સતત સોસાયટીના રહીશો દ્વારા કરવામાં આવતા હોય છે અને લોકોનો સાથ સહકાર પણ ખૂબ સારી રીતે મળી રહે છે. બાળકો દ્વારા વિવિધ પ્રકારના વેશભૂષા ધારણ કરેલા છે. આપણે આજે ખોડિયારમાંનું રૂપ લીધું છે ને, શું કહેશો તમે?
હા, ખોડિયાર માનું મેં રૂપ ધારણ કરે છે. મને ખૂબ આનંદ થાય છે કે મેં ખોડિયાર માનું રૂપ લીધેલ છે અને અમારી સોસાયટી દ્વારા જે આયોજન કરવામાં આવેલ છે. તે ખૂબ જ સરસ આયોજન કરવામાં આવેલ છે અને આવી રીતના જ દર વર્ષે આયોજન કરવામાં આવે તો સારું રહેશે.
આપ જોઈ શકો છો તેજેન્દ્ર વિહાર સોસાયટીના જે બાળકો છે તેમને વિવિધ પ્રકારના વેશભૂષા ધારણ કરેલી છે. આપણે બાળકો પાસે જાણીશું તેમનામાં કેટલી આનંદ, કેટલી ખુશી, કેટલો ઉમંગ છે. બેટા,
બહુ ખુશીથી હું ગોવાળિયો બન્યો છું.
તમે શું બન્યા છો આજે?
મેં આજે કૃષ્ણજી બન્યા છું.
અચ્છા બેટા, તમે શું બન્યા છો આજે?
હું ટીચર બની.
મજા આવે છે?
હા.
શું કહેશો નવરાત્રી ગરબા વિશે?
ક્યાં?
આજના ગરબા છે તે કેવું લાગ્યું?
મજા આવી.
તમે શું કહેશો?
મને
બેટા, તમે શું બન્યા છો આજે?
આર્મી.
આર્મીમાં બન્યા છો. કેવું લાગ્યું આજનું આયોજન? સરસ લાગ્યું.
સારું.
શું કહેશો બેટા,
હા,
કેવા લાગ્યા ગરબા, કેવા લાગ્યા?
સારા. આજે હું અંબેમાં બની છે, મને સારા ગરબા લાગ્યા. હું આજે ખોડિયારમાં બની, મારી ખુશી હતી કે હું આજે મારી ખોડિયારમાં બની, મારી ઈચ્છા હતી ખોડિયારમાં પૂરી કરે, આજે હું ખોડિયારમાં બની.
તો આપ જોઈ શકો છો બાળકોમાં કેટલો આનંદ, કેટલી ખુશી છે. સોસાયટી દ્વારા સુંદર આયોજન કર્યું તે બદલ સોસાયટીના રહીશોનો પણ અમે અભિનંદન પાઠવીએ છીએ. અમારા ચેનલ વતી પણ તેઓ આવી રીતે સતત આવા સુંદર આયોજનો કરતા રહે તેવી શુભકામનાઓ. હું કૌશિક મનોતર, કેમેરામેન ભરત પટેલ સાથે વંદે.
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો Vande Samachar. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.